ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળની શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોને ભાવનગર પૂર્વ અને પશ્ચિમના મતદાન મથકો પર BLO તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. શિક્ષણ સંઘનો આક્ષેપ છે કે આ નિયુક્તિ શિક્ષણ કાર્ય પર નકારાત્મક અસર કરશે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા BLO બૂથ લેવલ ઓફિસરની કામગીરીના વિરોધમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોએ મોતીબાગ ટાઉન હોલથી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે કૂચ કરી હતી.
અમારી માગણી ના દેશું તો પાંચ જણા થશું, આ પાંચસો છે એટલે સાહેબને ખાલી સંખ્યા તો દેખાડવા લાવો છે.
આટલી મોટી સંખ્યામાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવાથી શાળાઓમાં શિક્ષણ કાર્ય પર ગંભીર અસર પડી શકે છે. આ ઉપરાંત વારંવાર એક જ શિક્ષકોને BLO તરીકે નિયુક્ત કરવા, અન્ય સરકારી કચેરીઓના કર્મચારીઓને સમાન ધોરણે કામગીરી ન ફાળવવા અને રજાના દિવસોમાં તેમજ શાળા સમય પછીની આ કામગીરી કરવાથી શિક્ષક ભાઈઓ અને બહેનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જિલ્લા મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ ભાવનગર શહેરના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજે અમે આ શિક્ષકોને અમારું જે કુલ મહેકમ છે એના ચાલીસ ટકા એટલે કે બસો ને દસ જેટલા શિક્ષકોને બીએલઓના ઓર્ડર જે ચૂંટણી પંચની સ્પષ્ટ ગાઈડલાઇન કરતાં વિરુદ્ધ દિશામાં એના ઓર્ડરો થયા છે, એના માટેની રજૂઆતો અને અમારી રજૂઆતોને ધ્યાને ન લેતા આજે અમે રેલી સ્વરૂપે માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારો મુદ્દો મેઇન એ છે કે અમને ક્લાસમાં ભણાવવા દો. શિક્ષકની આરટીઆઈમાં અને ફંડામેન્ટલ રાઇટ્સની અંદર પણ અમારી સ્પષ્ટ એવી જોગવાઈઓ છે કે શિક્ષકને અન્ય કોઈ પણ કામગીરી સોંપવાની નહીં. તેમ છતાં અમને BLO તરીકેની કામગીરી સોંપવામાં આવે છે અને આ બીએલઓની કામગીરીને ચૂંટણીમાં ખપાવવામાં આવે છે, જ્યારે ચૂંટણીને લક્ષને આખા વર્ષની કામગીરી હોય એટલે સતત હેરાન થવાનું હોય છે. આ ઓર્ડરની અંદર પણ અમારે ઘણી બધી વિસંગતતાઓ છે. ભાવનગર શહેરની અંદર ઘણી બધી કચેરીઓ આવેલી છે અને એના ચૂંટણી પંચના પણ પરિપત્રની અંદર તેર કેડરના કર્મચારીઓને લેવાના છે, ત્યારે મેક્સિમમ શિક્ષકોને જ લીધા છે. એ અમારો સ્પષ્ટ વિરોધ છે. એટલે આ શિક્ષકોના ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે એવી અમારી માગણી છે. બહેનોના ઓર્ડર કરવામાં આવ્યા છે. જે શિક્ષક ભાઈઓ બહેનોએ ત્રણ વર્ષથી લઈને પંદર વર્ષ સુધીના કામગીરી કરી છે, તેમ છતાં પણ એમના ફરીથી ઓર્ડર કાઢવામાં આવ્યા છે અને આની રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ ન મળ્યું ત્યારે આજે અમારે આવેદનપત્ર રેલી સ્વરૂપે આપવાની ફરજ પડી છે. જે શિક્ષક દંપતી છે એના બંનેના પણ ઓર્ડર કરવામાં આવ્યા છે અને બહેનોના ખાસ કરીને ઓર્ડર કરવામાં આવ્યા છે, જેને આચાર્ય તરીકેના પણ ઓર્ડરો કરવામાં આવે છે. શિક્ષણ વિભાગની અંદર પ્રાથમિક શાળાની અંદર એવી કોઈ પણ વહીવટી કામગીરીમાં અન્ય કર્મચારીની જોગવાઈ ન હોય ત્યારે શાળાની સઘળી જવાબદારી આચાર્ય ઉપર હોય છે, ત્યારે આચાર્યના પણ ઓર્ડર આપવામાં આવ્યા છે તે પણ બરોબર નથી, માટે એમના ઓર્ડર પણ રદ કરવામાં આવે. અને જે બહેનોના ઓર્ડર કરવામાં આવ્યા છે તે બહેનોને આડોડિયાવાસ ભાવનગરનો જે વિસ્તાર છે એવા વિસ્તારમાં કરવામાં આવ્યા છે, જ્યારે ચૂંટણી પંચની એવી સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જે સંવેદનશીલ બૂથ હોય ત્યાં કોઈ પણ બહેનોના ઓર્ડર કરવા નહીં અને સગર્ભા બહેનો હોય, મેડિકલ બેઝ ઉપર જે શિક્ષક ભાઈઓ બહેનો અહીંયા આવ્યા છે, જે પોતે બીમાર છે અથવા એમના પતિ બીમાર છે કે એમનું સંતાન બીમાર છે, એની એને દરરોજ માટે કે અઠવાડિયામાં વ્યવહાર સારવાર કરવાની હોય છે, આવા પણ બહેનોના કે ભાઈઓના ઓર્ડર કરવામાં આવ્યા છે. તો આ બાબતની કોઈ પણ અને અમારા શાસનાધિકારી સાહેબને પણ વિશ્વાસમાં લીધા વગર કે એમની કોઈ પણ ગાઈડલાઈન લીધા વગર આ ઓર્ડર કરવામાં આવ્યા છે, જે ઓર્ડર અમારા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે અને જો આ ઓર્ડર રદ કરવામાં નહીં આવે તો આગામી દસમા દિવસે અમે આ જ કચેરીની મંજૂરી લઈ અને આમરણાંત પ્રતિક ધરણાનો કાર્યક્રમ આપીશું. અને અમારા આ ઓર્ડર જે છે એટલે અમારી માનનીય કલેક્ટર સાહેબ અને ચૂંટણી અધિકારી સાહેબને વિનંતી છે કે તાત્કાલિક અસરથી આની અમલવારી થાય.
આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં શિક્ષકો અને તેમના આગેવાનો રેલીમાં જોડાયા છે. તેમના હાથમાં બેનરો છે અને તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સંઘ ભાવનગર દ્વારા જણાવાયું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક જ કચેરીના ભાવનગર શહેરના કુલ પાંચસો ચૌદ ભાગોમાંથી અંદાજે બસો પાંચ જેટલા ભાગોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે, જે કુલ ભાગ લગભગ ચાલીસ ટકા જેટલો થાય છે.
અને દસ દિવસની અંદર વ્યવસ્થિત રીતે આનું અમલીકરણ જોઈએ, અન્યથા અમારે આ આવેદનની અંદર જ અમે સામેલ કર્યું છે કે
શાળાના મુખ્ય શિક્ષકોને પણ બીએલઓના ઓર્ડર આપવામાં આવ્યા છે, જેમના શિરે શાળાની તમામ જવાબદારીઓ હોય છે. આ અન્યાયી કામગીરીનો વિરોધ કરવા માટે આજે આ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોએ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમની રજૂઆત કરી હતી. હવે જોવું રહ્યું કે તંત્ર આ મામલે શું નિર્ણય લે છે અને શિક્ષકોની આ માંગણી પર ધ્યાન આપવામાં આવે છે કે નહીં. બી ન્યૂઝમાંથી અમે રજા લઈએ છીએ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોડાયેલા રહો બી ન્યૂઝ સાથે. નમસ્કાર.